હલો.
यूट्यूबर हमारे हमारे यूट्यूबर अमरेली से आए हैं, उनका स्वागत में।
વાહ વાહ. કેટલામો નંબર આવ્યો? બીજો નંબર આવ્યો. બીજો નંબર આવેલ છે. કઈ શેમાં આવ્યો? નાની રેવાલ ચાલ. નાની.
મોટી રેવાલમાં આજની આ દોડમાં પ્રથમ વિજેતા થયેલા છે ખીમસીભાઈ રાજસ્થાન. खिमसी भाई जहाँ भी हुए वहाँ स्टेज पे पधारे और उसको इनाम राम रहीम कच्छी सिंधी अश्वपालक सहकारी मंडली के प्रेसिडेंट दिलूबा नरपत सिंह वाघेला साहब प्रथम इनाम देंगे और वो इनाम है पंद्रह हजार रुपये। खिमसी भाई आइए, पधारिए और दिलूबा साहब के हाथ से इनाम ले। ટ્રોફી, કવર और સર્ટિફિકેટ ખીમસી. એમનો ઘોડો એના ઘોડાના પગ ઇનામ લઈ રહ્યા છે અને અસવારને ધન્યવાદ પાઠવીએ છીએ અને એના માલિકને ધન્યવાદ એ બાબતનો પાઠવીએ છીએ કે એમણે ચાકરી કરી છે. પેટમાં કાંઈ ન હોય ને તો ક્યાંય ન પહોંચાય ભાઈ. મદારસિંહ લાકડિયા, મદારસિંહ જાડેજા લાકડિયાને વિનંતી કે તેઓ સ્ટેજ પર આવે. એમણે બીજો નંબર હાંસલ કર્યો છે. વિનોદ બારડ. हाँ, हमारे मुल्क में सबसे ज़्यादा रोजगार देने वाली इंडस्ट्रीज एग्रोसल इंडस्ट्रीज के बारड़ सर के हाथ मदार सिंह जाडेजा। हाँ, ત્રીજા નંબર પપ્પુભાઈ કુંભાર ભુજ. પપ્પુભાઈને વિનંતી કે તેઓ આવી જાય. પપ્પુભાઈ પપ્પુભાઈને વિનંતી કે તેઓ આવી જાય. પપ્પુભાઈને ઇનામ આપી રહ્યા છે જેમના ગામના પ્રાંગણમાં આપણે ભેગા થયા છીએ. હા બાબા, ફોટો ગંજા કવર દો સાહેબ. હા, નાની રેવાલ ફતેહ મામદ હાજી લાકડિયા એમને ઇનામ આપશે આપણે લલ્લુજી એન્ડ સન્સના તિવારીજી, જેમણે આજના આયોજનમાં ટેન્ટ, સ્ટેજ, ખુરશીઓ વગેરે વગેરે આપી છે. ફતેહ મામદ હાજી મોહમ્મદ લાકડિયા ફર્સ્ટ આઈ લાઈવ ઈ જ કાકા. મુતવા હાજી મુસા શ્રીયાદો એમને વિનંતી કરીએ કે તેઓ મુતવા વરીદ હાજી મુસા કે તેઓ અહીંયા આવે અને પ્રતાપસિંહ જાડેજા, પ્રતાપ પ્રતાપસિંહ ભાણસિંહ જાડેજા લોરિયા, અશ્વ શોખીન, અશ્વ પ્રેમી, જેમના વાડાઓ ઘોડાઓથી ભરેલા છે, એમની પાસે એક એવું ઘોડો પ્રતાપવાળી ઘોડેજી વછેરી હે ભાઈ. આ પ્રતાપસિંહ જાડેજા એનામ આપી રહ્યા છે મુતવા હાજી વરી. ગોપાલભાઈ ગઢવી ઝરપરા, ગોપાલભાઈને વિનંતી કે તેઓ આવે અને લખમીસિંહ સરદારજી, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હમ સબ ભાઈ ભાઈ, એમના હાથે લેશે એનું. પંચ પરમેશ્વર પંચોનું ન્યાય. શાબાશ. સરાડો ફતુભા રવુભા કાંડાગરા મારો કંઠીપટ, એટલે કંઠીપટના અશ્વ શોખીનો આહા ખબર નહીં એટલી બધી તાકાત હોય છે કે એ અશ્વ પર બેસી શકે છે. હવે જે માણસે આજે કેટલા દિવસ મહેનત કરી છે હવે ખબર નહીં, ચાચાનો ચહેરો અત્યારે હસતો દેખાય છે. હવે અબ્દુલ કલામ બાપુ મિયા રામ રંગ મંડળીના ખજાનચી અને મંડળી માટે જેને બધું પ્રયત્ન કર્યા છે, હવે એ ફતુભા રવુભા કાંડાગરાને પ્રથમ ઇનામ આપશે. હા, ટ્રોફી અને કવર આપી રહ્યા છે. હા, હાણે ટ્રોફી. હા ભાઈ, જામનગરની ધરતી એટલે સેમ kutch. ધન્યવાદ.
हाँ, इरफान ईसा मोतिया, हम विनती करते हैं इस महावा, ઇરફાન ઈસા મહાવા ગિરુબા કાકાને વિનંતી કર્યું કે ગિરુબા કાકા અને વાયદના જયસિંહ બંને આપે. હા હા, ઉભો થો. અચી વઞે મારે મારે સચવાઈ વઞે. ગિરુબા કાકા અને ગિરુબા કાકા પર્યા રહ્યા રહીમના અને જુરસ લોસલ તમે ઉઠો ભાઈ, ફોટો માંથી ચાલો. હા, દારૂ કાકા, દારૂ કાકા હાલે આપણને ના મિત્ર આજે આખો કઈ. હા, બે ફોટો કાઢા હેડા અચો દારૂ કાકા હેડા. હા, જાકા કાકા અચા બો હેડા બીન ફોટો અચે બે કે હે. હા, બોલા કાકા મામા જરાક પરું થી નહીં યારે. હા હા ભાઈ, એક નાની રેવાલમાં બીજો નંબર આવેલ છે અને પર્સનલ અલંગથી એક ભાઈ ઇનામ આપવા માંગે છે પોતાના ખર્ચે. માસુક મુતવા શકીલ હતા, એ આપવા પોતાના ખર્ચે પોતે ઇનામ આપવા માંગે છે અને જાહેરાત કરી છે. તો લે ભાઈ, ફોટો ફોટો લેજો ભાઈનું. દાંત દાંતના ઘોડા અહીંયા લઈ આવો ભાઈ, મેડલ બાંધીએ. દાંત દાંતની મેડલ બાંધી આપણે, આવી જાઓ. કાકા, એ કાકા, અને અધિકારી સન્માન કરે છે. हाँ, ऐसे तो एग्रोसन के हमारे बारन साहब का सम्मान करेंगे हमारे मंडली के पशु प्रमुख अब्दुल कलाम साहब। आजा साहब, आप साहब, हाँ आप शुक्रिया। जानी सर का स्वागत करेंगे बारा भाई, बारा भाई करो। बारू भाई हमारे काका નું દિલુભા કાકા.
हेलो, कहता ही है
અનવર, અનવર, અનવર નો એ અનવર જો કાકા, અનવર, અનવર જો દિલુભા કાકા. જાકો કાકા કડાવે જાકો જપતે એ આનું સ્વાગત તો થઈ ને. એ સુમાર આલે સુમાર તો આ એ મહેનત કરીએ તો ખપે એડા ના. શું આ મામંદ, મામંદ બકાલી, આ મામંદ રાય में जो અચર પડિયા પોય મામંદ આવ. ધનુ પટેલ, આ મારો લખડો રવા રતાણી યાદ પડે યાર. આવો આવો આવો. हमारे सरहदों की निगहबान है।
પંચશ્રીઓ આવે. હા હા, જેમના ઉપર બધા આક્ષેપો આરોપો એવા ભારુ કાકાનું સ્વાગત. દિલુભા કાકા કરો પંચાયત સ્વાગત. મામા યુટ્યુબર हमारे हमारे यूट्यूबर अमरेली से आए हैं, उनका स्वागत मैं करता हूँ। इन्होंने उजागर किया है भाई हमको, शुक्रिया, thank you thank you. हाँ जी हाँ, ए जूने मामा जो सुमार सुमार जो दिलुबा काका, हाँ हाँ, ए मामा रायब जी दिलुबा काका मामा आलिया, हाँ जूनस दो साल दिलुबा काका हाजी जो हम हाजी हम यार मुझे माहित रहे मूसा रायमा आओ। हाँ दिलुबा काका जूनो कोरनालो सत्ताजी હતો, સત્તાજી એને કે પહેરાયો. હા સત્તાજી પહેરાઈ દો, બહુ અચ્છા હતા સત્તાજી. હા સાહેબ બતાવો તો એક ભાઈ ઘોડા બે ખરી તો હા દાંત દાંત આપણા પંચ સત્તાજી. હા
वो साइंटिस्ट अब्दुल कलाम साहब तो हमें नहीं मिल पाए, लेकिन ये अब्दुल कलाम साहब हमें मिल गए kutch में, तो बहुत खुशी हो रही है कि चलो कोई बात नहीं, दूसरे मिल गए।
बस हमारी सरहदों के निगहबान है।
વાહ ભાઈ વાહ,
મને આપો, મને આપો
હા હાલ્યો,
ભાઈ. આ કચ્છી કચ્છી ચડો કહેવાય, ખરકી કહેવાય, મટર કહેવાય. આ કચ્છી જોરા ગામનું છે બંડલ. અને આ ગાયમાં, ભેંસોમાં, બધામાં બજાય, બરાબર.
ઓકે,
અને આની પંદરસો રૂપિયા કિંમત છે. અને હું છું માયારામાં, આસાસપુર, ખાવડા, ભુજ, કચ્છમાંથી રહે છે. અને અહીંયા dhordo white રણમાં તો દુનિયા આવે છે.
હા
kutch નહીં દેખા તો કુછ નહીં દેખા, અમિતાભ બચ્ચન બોલાય ને એ કયો.
હા, આવો ક્યારેક અમારા કાઠિયાવાડ કાઠિયાવાડ આવો, અમારે ત્યાં અમારા મહેમાન થાવ.
આભાર, આભાર. હા, આવશો, આવશો ભાઈ, તમારો આભાર, અમારે આમંત્રણ આપો છો તેનું.
ઈ ઈ પણ એક કહેવત છે ને કે ભાઈ કાઠિયાવાડમાં ક્યારેક ભૂલો પડ એમ.
હા હા, સો ટકા આવશો. એ આભાર તમારો, અમને આમંત્રણ આપો છો.
આપની મહેમાન ગતિ અમે કરી, હવે અમારી મહેમાન ગતિ માટે તમે આવો, બધા પધારો.
આભાર તમારો ભાઈ.
શું નામ છે તમારું?
પ્રેમજીભાઈ ને કયું ગામ છે?
ગામ ખાવડા.
ખાવડાના છે અને આપણા વ્યુઅર છે, આપણને મળી ગયા છે. અને હવે આપણને નામ યાદ ન રહે એટલે મેં કીધું ભાઈ પ્રેમજીભાઈ તમારે તો અમારા વ્લોગમાં આવવું જ પડશે. થોડાક શરમાળ છે, કારણ કે સ્વાભાવિક છે કે કેમેરા સામે આવે તો થોડોક ઓલું થાય, પણ કાંઈ નહીં, ધીમે ધીમે તમને તો ખ્યાલ જ છે બધા આવી જશે. અને આ બધું આપણું પરિવાર છે, તો પરિવારના સભ્યોને તો આપણે લેવાના જ હોય. અને એક ગુજરાતી તરીકે ગુજરાતી સપોર્ટ ન કરે તો કોણ કરે? તો આપણી ચેનલને દુનિયામાં પહોંચાડી દો, એક ગુજરાતીને, એક કાઠિયાવાડીને. કાળો ડુંગર ને ખાવડા ને ધોળાવીરા, અને ધોળાવીરાનો રસ્તો તો તમને ખ્યાલ છે, સુપર ડુપર છે. એમ સમજો કે સ્વર્ગ છે, બે બાજુ પાણી, વચ્ચે રોડ. તો આગામી દિવસમાં આપણે ત્યાં પણ જવાના છીએ. કેટલામો નંબર આવ્યો?
બીજો નંબર આવ્યો.
બીજો નંબર આવેલ છે. કઈ શેમાં આવ્યો?
નાની રેવાલ ચાલુ.
નાની રેવાલમાં આવ્યો છે. સિંધી છે. કદાચ એવું બને કે આપણે ભવિષ્યમાં સિંધી પણ એકાદી લઈએ તો આમને કોન્ટેક્ટ કરશું. આમનો છે ને, આ પોની જેવું છે, પોની કહેવાય?
ના,
ઓકે, હાઈટ કમ છે, સિંધી જ છે એમ ને?
હા, સિંધી.
Okay okay, thank you Banna Rider. આપણે Rann Utsav ટેન્ટ સિટીના મેઇન ગેટ ઉપર આવી ગયા છીએ. તો બન્ના રાઇડર ક્લબમાં આપનું હાર્દિક સ્વાગત છે કચ્છની અંદર સફેદ રણમાં. અને આપણે ઘોડાની રેસ કમ્પ્લીટ બધી થઈ ગઈ છે. એ પણ આપણા બે થી ત્રણ અલગ અલગ ભાગ બનશે, તો એ પણ જોવાનું ચૂકશો નહીં. તો બસ thanks to kutch. આપણે કચ્છનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપણે આવી સરસ ઘોડાની રેસ આજે કમ્પ્લીટ કરી, અને બધા આયોજકોએ પણ આપણું માન સન્માન જે કર્યું એ બદલ એનો પણ ખૂબ ખૂબ આભાર. કાર્તિકભાઈ કાંઈક ને કાંઈક ખરીદી કરવા માંડ્યા છે. એ કે ઘોડાનો સામાન બધો એક નંબરી છે. હા, આ બધો એ સિંધી ઘોડા અહીં વધારે છે. એટલે શું કાર્તિકભાઈ, એમાં કઈ આઈટમ તમે જોવો છો?
કઈ આઈટમ નો પટ્ટા ને એવું જોયું.
પટ્ટા જોવો છો? હા
પટ્ટો જોરદાર છે. આ પટ્ટો છે, જો આ લેવો છે બતાવો.
હા, એ પણ જોરદાર પટ્ટો છે. હા,
આ પટ્ટો તમે કાઠિયાવાડમાં જાય તો હું મફત દઈ દઉં.
એવું છે. તમને આખી દુનિયા જોશે કારણ કે યુટ્યુબર છે અને તમારો પટ્ટો અને તમને શું આપનું નામ છે?
મારું નામ હીરાભાઈ ધોળાવીરા ખડીર.
ધોળાવીરા.
ધોળાવીરા હાથપણ હાથપણ સંસ્કૃતિ.
વાહ
હા, ખાવડા kutch. હાથપણ સંસ્કૃતિ જુઓ, બહુ ઓરિજિનલ.
વાહ વાહ વાહ.
આ જ્યાં જોવા નહીં મળે.
તો દલાલ જો મામન બકાલી
આ ખાવડા ભુજ kutch.
તમારું નામ?
મારું નામ માયાભાઈ મારવાડા.
ઓકે, તમારી પાસે પણ બધી આઈટમ જબરજસ્ત છે હો.
મારવાડા માયારામાં, માયારામાં ખાવડા અસાસપુર ભુજ kutch.
બીમારી આ પતા દોડી ગયો કે કે બીમારી
કચ્છી કચ્છી.
આજે આપણે કાઠિયાવાડી યુટ્યુબર Banna Rider Clubને ખૂબ જ માન સન્માન અહીંયા મળ્યું છે. બધાએ આપણું સન્માન કર્યું છે, એ બદલ આપણે બધાનો, કચ્છી સમાજનો, દરેક લોકોનો, બધાનો, કચ્છીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ભાઈ અમને કાઠિયાવાડીને આટલું તમે માન આપ્યું, સન્માન કર્યું અને આવી સરસ અમને ઘોડાની રેસ એમાં અમને સામેલ કર્યા. અમે જીપની અંદર સાથે જ હતા અને લાઈવ બધું અમે લીધું, એ બદલ ખૂબ ખૂબ આભારી છીએ. એના માટે અમને કોઈ શબ્દો નથી મળતા કે અમે કચ્છી માડુઓનો આભાર કેવી રીતે માનીએ. આમ એક હૃદયથી ગદગદિત થઈ ગયા છીએ અમે. તો આવી જ રીતે કાંઈક ને કાંઈક નવીન નવીન જોવા માટે Banna Rider Clubને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને અત્યાર સુધીના વ્લોગ ન જોયા હોય તો જોઈ લેજો, લાઈક કરી લેજો, શેર કરી લેજો. તો ચાલો આપણે આજના વ્લોગને અહીં વિરામ આપીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગમાં નવી જગ્યાએ.